આવ્યું. આમ છતાંય આપ સર્વે આટલી મોટી સંખ્યાના અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા, અમારી સાથે ખેરાલુના પ્રચારમાં જોડાયા. છેલ્લા એક મહિનાથી આમ આદમી પાર્ટીના અમારા જિલ્લાના, પ્રદેશના, શહેરના હોદ્દેદારો, મારી માતાઓ, બહેનો, મારા ઉમેદવારો, એમના ઘરવાળા બપોરે ખાધું નહીં, સાંજે ખાધું નહીં, ચા ક્યારે પીધી કોઈને ખબર નથી. આટલી બધી મહેનત કેમ કરી? એના માટે હું ટૂંકમાં કહું તો છેલ્લા 6 મહિનાથી આમ આદમી પાર્ટી અહીંયા સમસ્યા યાત્રા કાઢી, લોકો વચ્ચે ગયા, મોહલ્લે મોહલ્લે કરોડો રૂપિયાનું બજેટવાળું આ ખેરાલુ નગરપાલિકાની હોવા છતાં અહીંયા રોડ રસ્તા તૂટેલા છે, ગટરો ઉભરાય છે, પાણી સમયસર આવતું નથી, સ્ટ્રીટ લાઇટ છે નહીં, સીસીટીવીના કેમેરા છે નહીં. આ તમામ પ્રશ્નો એટલા બધા જટિલ હતા કે લોકોએ સામે ચાલીને, અમે જ્યારે લોકોને પૂછવા આવ્યા તો સામે ચાલીને લોકોએ અમને કહ્યું કે આ વખતે તમે ગમે તે કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રાખો, જીતાડવાની જવાબદારી અમારી. આપણે જ્યારે પ્રવચન શરૂઆત થઈ તો મસ્જિદમાંથી આઝાન આવી અને મંદિરમાંથી સૂર્યનારાયણ ભગવાનનો પ્રસાદ આવ્યો અને એમણે પ્રકૃતિએ કહ્યું, બાપુએ જે કહ્યું એ રીતે, કે આપણા ઉપર આશીર્વાદ આ બંને દેવતાઓનો છે અને એમની શક્તિથી આપણે જીતવાનું છે. ભારતીય જનતા પાર્ટી એ કોર્પોરેટ કંપની બની ગઈ છે. નગરપાલિકાના અંદર ગઈ વર્ષે મારી પાસે આરટીઆઈ થી માહિતી લીધેલ છે. એક વકીલ તરીકે પુરાવા વિના મારાથી કંઈ બોલાય નહીં. નગરપાલિકા પાસે 2,84,59,000 સમથિંગ દેવું છે. બાંધકામના અંદર 2 કરોડ 31 લાખ રૂપિયા જેવું બાંધકામમાં ખર્ચો કર્યો, પાણી પુરવઠાનો ખર્ચો કર્યો, ભૂગર્ભ ઘટના માટે, આરોગ્ય માટે એટલો ખર્ચો કર્યો, દેવો ભર્યા, સ્કૂલો, લાઇટો માટે એમણે આ પ્રવચ વધુ વ્યવસ્થા કરી. એની સાથે સાથે તમે ને હું માની ના શકીએ એવો પરચુરણ ખર્ચો, એટલે પરચુરણ ખર્ચો એટલે આ બધા હેડ પતી જાય એના પછી પરચુરણ ખર્ચો આવે, જેના અંદર ચા, પાણી, નાસ્તો, આવા સામાન્ય ખર્ચા.
37,33,482 અને 88 પૈસાનો આ લોકોએ પરચુરણ ખર્ચો કરી નાખ્યો. વિચાર કરો, આ તમારા અને મારા નગરપાલિકામાં જે રહેતા ભાઈઓ અને બહેનોની મહેનતના કમાણીના પૈસાથી પરચુરણ ખર્ચો જો 37 લાખ રૂપિયા કરી દેતા હોય તો વિચાર કરજો, આ રોડ રસ્તાના અંદર કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી દીધો હશે. વિચાર કરજો, તમારે જે પીવાનું પાણી ખરું એ પાણી સમયસર કેમ નથી આવતું? કારણ કે 10 ફૂટની જે નળી મૂકવાની હોય એની જગ્યાએ આ 4 ફૂટની જે નળી થઈ જાય છે, એનો ભ્રષ્ટાચારના પૈસાથી તમારે અને મારા ઘરે ચવાણું આવે છે, દારૂ આવે છે, પૈસા આવે છે, શીરો ખવડાવવામાં આવે છે, ગોટા ખવડાવવામાં આવે છે અને જેમ તેમ કરીને આ ભ્રષ્ટાચાર કરીને જે પૈસા ભેગા કર્યા હોય એ અત્યારે તમને આપવાના અને તમારા જોડેથી મત લેવાના, મત ખિસ્સામાં મૂકી નગરપાલિકા જીતી જવાની, ફરીથી ભ્રષ્ટાચાર કરવાનો, ફરીથી 5 વર્ષ તમે એવા ને એવા અને એ મોટા સાહેબો બંગલાઓ બનાવતા થઈ જશે, થઈ જશે, થઈ જશે. તમારી ગટરો ઉભરાતી રહી જશે, રહી જશે, રહી જશે. એકવાર ઝાડુને મત આપો, એક મોકો. કેજરીવાલની પાર્ટી, આમ આદમી પાર્ટી, સામાન્ય માણસોની પાર્ટી, તમારા અને મારા જેવાની પાર્ટી. હું કોઈ સમાજની વાત કરું તો દરેક સમાજના અંદર બે પ્રકારના સમાજ હોય છે. બારોટ સમાજ હોય, રાજપૂત સમાજ હોય, ક્ષત્રિય હોય, ઠાકોર હોય, પટેલ હોય, ચૌધરી સમાજ હોય, દેસાઈ સમાજ હોય, શેડ્યુલ કાસ્ટના હોય, મુસ્લિમ સમાજના હોય, દરેક સમાજના અંદર બે સમાજો આવેલા છે. એક સમાજ જે અપર કાસ્ટ છે, કરોડપતિ લોકો, બંગલામાં રહેતા લોકો, જે આપણા તમારા અને મારા સમાજના બધા પ્રમુખો, મંત્રીઓ, મોટા મોટા હોદ્દેદારો, આ બધા જ સમાજના મોટા મોટા વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા રહેશે. અને તમે